અશુરા શક્તિ પર વિજયના પર્વ હોળીની સુરતી લાલાઓએ ઉજવણી કરી. તો રવિવારે હોળી પ્રગટાવી ભક્તોએ ભક્તિમય વાતાવરણમાં ઠેર ઠેર હોળીની પૂજા કરી. સુરત શહેરમાં અનેક સ્થળે પારંપરિક રીતે હોળિકા દહન કરવામાં આવ્યું હતું. શહેરમાં ઠેર ઠેર હોળિકા દહન કરાયું. ભક્તિમય વાતાવરણમાં શહેરીજનોએ હોળિકા દહન કરી પૂજા અર્ચના કરી. સુરતમાં રવિવારના રોજ લોકોએ હોળી પર્વ મનાવ્યો હતો. ગત વર્ષની જેમ આ વખતે ગાયના ગોબરમાંથી બનાવાયેલી સ્ટીકથી હોળી પ્રગટાવવાનો અનોખો પ્રયાસ કરાયો. સુરત શહેરના મોટાભાગના વિસ્તારોમાં દર વર્ષની જેમ જ શહેરીજનોએ હોળિકા દહન કર્યું હતું. તો હોળિકા દહનમાં પૂજા અર્ચના કરતી વેળાએ શહેરીજનોએ પ્રાર્થના પણ કરી હતી.
આજે હોલિકા દહનનો કાર્યક્રમનું આયોજન પાંજરાપોળમાં કરવામાં આવ્યું છે.
ચાલુમાં હું હલાલ કરે.
આખા દેશમાં હોળી દહન એનું એક અનેરું મહત્ત્વ હોય છે અને એની સાથે એક આસ્થા પણ જોડાયેલી છે. પરંતુ દર વખતે દર વર્ષે હોલિકા દહનની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લાકડા બળતા હોવાને કારણે વૃક્ષ છેદનની પ્રવૃત્તિઓને પણ વેગ મળતો હતો અને એ અટકે એના માટે જાગૃતિ લાવવા માટેના અનેક લોકોએ અનેક પ્રયત્ન કર્યા. સુરતમાં પણ પાંજરાપોળના સૌ ટ્રસ્ટીઓએ, નયનભાઈ, શ્યામભાઈ સહિત બધાએ લોકોને જાગૃતિ લાવવા માટે લાકડાની સાથે વધુમાં વધુ છાણાનો ઉપયોગ થાય અને એના માટે કોઈપણ કિંમત લીધા વગર ફ્રીમાં એમને છાણાની વ્યવસ્થા કરવામાં આવી, લોકોને જાગૃત કરવામાં આવ્યા. એના કારણે ઓછા પ્રમાણમાં લાકડા બળે એ પ્રકારનો જે પ્રયત્ન હતો અને એક વૈદિક હોળી પ્રગટાવવાની શરૂઆત આખા દેશમાં થાય, એની શરૂઆત સુરતમાં પણ થાય એટલા માટેનો આજનો આ પ્રયત્ન એ સફળ રહ્યો છે. ખૂબ ઓછા લાકડા સાથે ખૂબ મોટા પ્રમાણમાં છાણમાંથી બનેલી સાથે ગૌસ્ટિક બનાવીને એમણે આજે આ હોળી પ્રગટાવી છે.
ગૌસ્ટિક ગૌસ્ટિક.
આ ગૌસ્ટિક બનાવવામાં ઘણો સમય લાગતો હોય છે અને સુકવવામાં પણ ઘણો સમય લાગતો હોય છે. એક પ્રોસેસ થોડી લેન્ધી પણ છે, પરંતુ લાકડાના બચાવ માટે અત્યંત આવશ્યક છે. એના કારણે વાતાવરણમાં પણ લાકડાનું જે પોલ્યુશન છે એના કરતાં ઓછું પોલ્યુશન આની અંદર થતું હોય છે. અને આજે જે વૈદિક હોળી પ્રગટાવવાનો જે પ્રયત્ન પાંજરાપોળના ટ્રસ્ટીઓએ કર્યો છે એમને હું અભિનંદન આપું છું. આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે હોળી જરૂર પ્રગટાવો, આપણી એમાં આસ્થા છે, પરંતુ એમાં લાકડા બચે અને ઝાડને જે સ્ટીક બનાવીને એના દ્વારા વધુમાં વધુ હોળી પ્રગટાવવામાં આવે, એક વૈદિક હોળી પ્રગટાવવામાં આવે તો આપણી આસ્થા પણ જળવાશે, લાકડાને જે વૃક્ષ છેદાની પ્રવૃત્તિ છે એને પણ કંટ્રોલ આવશે, એના કારણે સમાજને પણ ફાયદો થશે. જે વાતાવરણમાં આપણે જોઈ રહ્યા છે કે બદલાવ આવી રહ્યો છે, એ ઝાડો કપાવવાને કારણે બદલાવ આવી રહ્યો છે, તો એ ઝાડોનું અસ્તિત્વ એના કારણે ટકી રહેશે એવો મને વિશ્વાસ છે. હું ફરીથી પાંજરાપોળના સૌ ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
સર, શુભેચ્છા સંદેશ ધૂળેટીના અને હોળીના.
હોળીના તહેવારમાં આપણે સૌ માનીએ છીએ કે આપણા જે દુઃખો છે એ હોળીમાં એના દહન થઈ ગયા પછી ધૂળેટી એ આપણે રંગે ચંગે ઉજવતા હોઈએ છીએ. આખા દેશમાં આ રંગનું એક મહત્ત્વ છે અને ધૂળેટીને દિવસે જ્યારે રંગ સાથે ધૂળેટી રમવામાં આવે છે ત્યારે બધા જ રંગો એક થઈ જતા હોય, એટલે કે બધા જ લોકો પણ એક થઈ જાય, કોઈ પણ ભેદભાવ વગર એક થઈ જાય, એ પ્રકારની એમાં ભાવના પણ છે. ખૂબ હોળીના દહન પછીના બીજા દિવસથી રંગપંચમી એટલે કે ધૂળેટીના દિવસથી કંઈ નવા કામો કરવા માટે પણ આપણને એક છૂટ મળતી હોય છે, એનો પણ ઉપયોગ થાય છે અને નવા કામોને વેગ પણ મળે છે. આવતીકાલથી રંગપંચમી ઉજવીને શાંતિપૂર્વક સૌને સાથે રાખીને આપણે રંગપંચમી ઉજવીએ અને નવા કામે લાગીએ, ઉત્સાહ સાથે જોડાઈએ, એ મારી સૌને વિનંતી છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.